Good morning guys, hello, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય માતાજી. આજે મારી પત્નીએ સવાર સવારમાં ખર્ચો ને ઉપરથી નુકસાન ને ઉપરથી શું કહું, મેં બધું બહુ જ બગાડ્યું. એવું કે કે જયું, ચાલો આજે મેં સવાર તમારા માટે ઢોકળા બનાવું. તો મેં તો એક્સાઇટેડમાં આવ્યો, કીધું હસ ચાલ હવે ઢોકળા ખાઈશ ઘરે જઈને. અને ઢોકળાનો જે શેપ, ઓ my God, જો તમને બતાવું.
ના બતાવશો.
What a dhokla Dishu, what a dhokla. લાય મને એક ડીશમાં રેડીને આલ ઢોકળા.
અલા મને એવું હતું કે મેં ચોખામાં દાળ નાખીને ઓનલાઈન રેસીપી જોઈ હતી, બરાબર?
હા હા બરાબર.
મેં કીધું લઈ એમાં બનાવું, પણ ઢોકળા જામતા જ નહીં, એમ પેલા કટ કરવાના એવો થતા જ નહીં.
પણ બેટા, આ તારું નવું છે, આ ટેલેન્ટ નવું છે, લિક્વિડ ફોર્મમાં ઢોકળા, આ નવું ટેલેન્ટ આવ્યું છે તારી મય.
સાચું તમારું, મારી તો દાળ બી બગડી ને બધું બગડ્યું યાર.
હા, નુકસાન ને નુકસાન ઘરમાં, જ્યારે જો ઉઠે તેથી નુકસાન.
અને મારા ભદ્ર બી બિચારો એટલું બધું કહેતો તો મમ્મી ઢોકળા હું ખાઈશ ખાઈશ ખાઈશ.
એક મિનિટ, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. ભદ્રા, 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 મમ્મીએ તને કીધું તું ને ઢોકળા ખાવા, કે ઢોકળા આજે સવારે ખાશું? તો મમ્મીએ શું કર્યું ઢોકળાનું? અહીંયા બતાવું, અહીંયા. હે, તારા માટે નવી રેસીપીના ઢોકળા બનાવ્યા છે, જો. હે જો, લિક્વિડ ઢોકળા, ભદ્ર, લિક્વિડ ઢોકળા મમ્મીએ બનાવ્યા છે, લિક્વિડ.
ખાવા છે ના દેખા.
હે ભંગાર ઢોકળા. બેટા, મેં તને બહારથી ખવડાવીશ, તું ટેન્શન ના લઈશ. હા,
તમે થોડું થોડું ભેગું કરતો.
કેવું રહ્યું?
ના ભાઈ, હવે કશું નહીં કરતી બા.
રંજન માસી, મારા ઘરનું નુકસાન કરવા આવી છે આ બાળકી. હસે છે પાછી. અને ઉપરથી હવે એવું કે છે, જયું નોકરી જવાનું મોડું થાય છે, હવે બહાર
હું મારી રીતે મારું કર લઈશ, મારી રીતે કર લઈશ.
જયું બહાર ખાઈ લો બહાર, એવું કે છે.
બહાર નહીં, તમારા માટે તો થઈ ગયું છે ને ખાવાનું.
હું ઢોકળા થઈ ગયું ખાવાનું.
ચમચી છે ને.
હા, ચમચીથી પીવો, કેવું ચમચીથી પીવો ઢોકળા.
જયું, મારી ભૂલ થઈ ગઈ યાર, સોરી. આજ પછી મેં ભગવાન કોઈ દિવસ આવું નહીં કરું.
પગે લાગ.
હટ.
જોયું એ હટ ગજેરી.
ગેંડી. તો ગાઈસ, આજે મારા તો ઢોકળા ખરેખરમાં બહુ ખરાબ થઈ ગયા છે, લિક્વિડ ફોર્મમાં.
બહુ ઓસમ થયા છે.
પછી મારી દાળ ને બધું બગડ્યું, દાળ,
હા જે હા,
રાતનો ભાત વધ્યો તો એ ભાત.
બધી વાત છોડો ફ્રેન્ડ, તમારે બી લિક્વિડ ફોર્મમાં ઢોકળા ખાવા આવવું હોય તો આવી જાઓ અમારા ઘેર.
સાચું તમારું.
હે ડીસા ઢોકળા બહુ મસ્ત બનાવે છે, ન્યૂ રેસીપી. જો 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 જો, આ તો પાણીપુરીનો માવો લાગે છે.
કઈ નહીં, હંજે હવે એનું કંઈક કરીશ હું, કંઈક તો કરીશ અને સારું બનાવીશ મેં.
હા હા હા, જોઈએ, તમને સાંજે બતાવીશ મેં કે શું કરશે, એ નાખશે ડસ્ટબિનમાં. નહીં દીશો?
ડસ્ટબિનમાં કોઈ ના નાખે ખાવાનું.
હા, ચાલો તો ચાલો હવે સાંજે મળીએ આપણે, જોઈએ કે આ લિક્વિડનું શું કરે છે, જોઈએ.
બગડી ગયું તો એમાં મારી ભૂલ છે યાર. તમે તો જો કઈ.
હા ને, મોઢ જોઈ લો એનું.
તો મેં અડદની દાળને રોટલા બનાવ્યા છે અને જયુને ખાવા બેહાડી દીધા છે. જયુ, કેવા લાગ્યા? આજે તો વખાણ છે, વખાણ એવું લાગે છે.
મેં જીમમાં હતો.
હા.
અને તારો એકદમ ફોન આવ્યો કે જય, મેં તમારે રાતના પૈસા બચાવું છું,
હા. હા.
આજે રોટલા અને અડદની દાળ બનાવું છું.
હા.
મેં તો જીમમાં ખુશ થઈ ગયો અને હવે જીમથી આવ્યો અને ખુશ થઈ ગયો અને જોયા અને આ રોટલા એટલા, એટલે હું કહું એટલા ચવ્વડ છે કે ચાવવામાં દાંતની તકલીફ પડે છે.
હમ.
આ રોટલા બનાવ્યા તું આવું ભૂખે રહેવું પડે એવું કરવા કર્યું દિશા તું એની કરતા બહાર ખાઈ લીધું હોત તો આગળ પડે. મો હશે જ પાછી.
સાચું લા.
આ તૂટતો નહીં. આરી મિલેગી આરી.
ભદ્રા, તને કેવું લાગ્યું બેટા ખાવાનું આજનું?
હા, મસ્ત હતું.
કેટલા રોટલા ખાધા તું એ?
મેં 10.
હે, ક્યાં જૂઠ બોલતા હે યાર?
5 ખાધા.
હું પાંચ, ત્રણ ખાધા તું એ રોટલા. અને પપ્પાને કડક
હા, તો બહુ જ કડક હતા. ના ખાવ.
કડક, તને બી કડક લાગ્યા?
હા, કડક જ બનાવે તો કડક જ લાગે ને.
બરાબર.
હલતાય નહીં એનો કરતા.
હારું લે બકા, બનાવીને ખવડાયા ને એનો ઉપકાર માનો, બાકી કોઈ આ દુનિયામાં નહીં ખવડાવે તમને બનાવીને. મને દુખી ના કરશો વગર કામનું.
તું એ સાચું પૂછ્યું તો મારે સાચું કેવું પડે કે નહીં?
મેં સાચું નતું પૂછ્યું, મેં ખાલી એવું પૂછ્યું હતું કે કેવી બની. તો અડદની દાળ નહીં હારી બની?
તને ખબર મેં જુઠ્ઠું બોલું?
પણ અડદની દાળ બી નહીં હારી બની?
દાળ બહુ જોરદાર.
હા,
આજે પીવું.
સારું બકા, વાંધો નહીં. હવે તમને હવે રોટલા બનાવીને ખવડાવું છું.